એ વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, અરે ભાઈ પરમાર બાપના ફરકા, અરે ભાઈ પરમાર બાપના ફરકા, વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, એ વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, એ ભાઈ પરમાર બાપના ફરકા, વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, એ ભાઈ પરમાર બાપના ફરકા, વાગ્યા કરોડાની ખાન બાપના ફરકા, એ ભાઈ પરમાર બાપના ફરકા. એ વાગ્યા વાડા હે કૌરવ કેલા, એ વાગ્યા વાડા હે કૌરવ કેલા, હે કેટલી ને જા ચડિયા, એ આપણા વાજા કેમ ન વાગે મીઠા કા ફરિયાદ, હજી મીઠા કા ફરિયાદ.
સાંભળી જાઓ. અભિમન્યુના પાત્ર.
આજે કૌરવના નિશાન લટકા પડે, આજે પાંડવોની કચેરી એ ઉદાસ શા માટે છે? એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત, વદન કેમાં વિલા થયા, જેમાં ઉતારી બેઠા વદન કેમાં વિલા થયા? એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત, વદન કેમાં વિલા થયા, જેમાં ઉતારી બેઠા વદન કેમાં વિલા થયા, જેમાં ઉતારી બેઠા વદન કેમ. આટલું આટલું કેવા છતાં દાદા ધર્મ મારા સામું જોતા નથી. આજે ભીમસેન દાદા એ મારાથી નિશાના છે. કહેવતમાં કીધું કે માતા વિના માતા વિના મોસાળમાં કોઈ સંભાળ લેતું નથી, એમ પિતા વિના કુટુંબની અંદર આજે મારી કોઈ સંભાળ લેતું નથી. કારણ કે મારા પિતા અર્જુન પાતાળ વિશે તાલુકી નામના દૈત્યનો સહાર કરવા ગયા ને, એટલા માટે આ કચેરીમાં આજે મને માન મળતું નથી. એ માતે પિતા ગયા છે, એ મારા પિતા ગયા, હવે પાતાળ વિશે આ ત્યાંથી કોઈ ન બોલાવે. મારા પિતા ગયા હે પાતાળ વિશે.
સાંભળી જાઓ, આપણે કૃષ્ણપુત્રી વિજયભાઈ જેવો આવ્યા છે. આપણે બાજુના પાટમાં મુનાભાઈને સો રૂપિયા બક્ષીસ. જય હો, જય હો.
એ મારા પિતા ગયા હે પાતાળ વિશે, તેથી કોઈ નો બોલાવે. એ કાકા દાદા એ જગમાં કેવાના, એ મારા પિતા તુલ્ય નહીં આવે, મારા પિતા તુલ્ય નહીં આવે.
રામના ભરોસે આપણે મુનાભાઈ સો રૂપિયા બક્ષી.
મેરા નથી સરપંચ પાંચસો રૂપિયા બક્ષીસ. જય હો જય હો.
એ મારા પિતા ગયા છે
હે પાતાળ વિશે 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 ત્રણ કરો છે મુનાભાઈને સો રૂપિયા બક્ષીસ.
એ મારા પિતા ગયા હે પાતાળ વિશે, તેથી કોઈ ન બોલાવે. એ કાકા દાદા ઈ તો જગમાં કેવાના, એ મારા પિતા તુલ્ય નહીં આવે, એ મારા પિતા તુલ્ય નહીં આવે. ખબર હોત આ કચેરીમાં પગ નો મૂક, અને પ્રથમથી મને જાણ હોત તો મારું કાળું મુખ તમને બતાવું. પણ કહેવતમાં કીધું છે, જ્યાં માન નહીં ત્યાં રહેવામાં સાર. માટે ચાલ અત્યારે આ કચેરી ખોલીને જાય.
ત્રણ કરો છે.
દાદા સત્ય કરો મને વાત વચન કેમાં વિદા થયા, કેમાં ઉતારી બેઠા વચન કેમાં વિદા થયા. એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત વચન કેમાં વિદા થયા, કેમાં ઉતારી બેઠા વચન કેમાં વિદા થયા, કેમાં ઉતારી બેઠા વચન કેમાં વિદા થયા. એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત વચન કેમાં વિદા થયા, કેમાં ઉતારી બેઠા વચન કેમ
મેરા નથી
બેટા બે મળ્યો.
કે સુનો પાંડવ કેરા તો સુનો પાંડવ કેરા તન તૈયાર કરો સૈન્ય તમારું. મેં રચ્યું છે કોઠા યુદ્ધ, તૈયાર કરો સૈન્ય તમારું. અને પાંડવો તમે યુદ્ધમાં ના આવો તો તમારે શિર બ્રહ્મત્યાનું. સપ્ત કોઠા યુદ્ધ તો મારા પિતા અર્જુન જાણતા, પણ એ પાતાળ વિશે તાલુકી નામના દૈત્યનો સંહાર કરવા ગયા. તમે કોઈ જાણતા નથી, એટલા માટે મુંજાઈને બેઠા છો. દાદા આમાં શું મોટી વાત, હિંમત કેમાં હારી બેઠા? એ દાદા આમાં શું મોટી વાત, દાદા આમાં શું મોટી વાત, હિંમત કેમાં હારી બેઠા? દાદા જાણું કોઠા ઊંચો, હિંમત કેમાં હારી બેઠા? એ દાદા જાણું કોઠા ઊંચો, દાદા જાણું કોઠા હું છ, હિંમત કે હારી બેઠા, મને યુદ્ધ જવાની છે આમ, હિંમત કે હારી બેઠા. એ જેવો તેવો અર્જુનનો હું બાળ, જેવો તેવો અર્જુનનો હું બાળ, હિંમત કે હારી બેઠા, મને યુદ્ધ જવાની છે આમ, હિંમત કે. દાદા જાણું કોઠા હું છ, હિંમત કે હારી બેઠા, મને યુદ્ધે જવાની છે હા.
તારાથી અજાણો છે તો સાંભળ બેટા, ઈ સાતમો કોઠો ઈ મારા છે.
એમ છે દાદા, સાતમો કોઠો સીલ લેતા વિચાર કરજો, કારણ કે હણાય છે ભરવીરો, અરે હણાય છે ભરવીરો ઈ હાથને કોઠે, અરે મરે છે મોટા મહારથીઓ ઈ હાથને કોઠે.
અરે અભિમાન્યુ, કૌરવમાં નથી કોઈ મારા જેવો મહારથી. ઈ સાતમો કોઠો આ મારા બધા.
સાંભળી જાઓ, આપણે સ્વર્ગવાસ પરેશમાં ગોલરિયાવાળા એમના તરફથી મુનાભાઈને બસો રૂપિયા બક્ષી.
તો દાદા
પણ અભિમાન્યુ, અમને એક શંકા છે કે આ છ કોઠાની વિદ્યા તું શીખો કઈ રીતે?
સાંભળી જાઓ, રશ્મિતાબેન તરફથી.
મને સાંભળવું છે, બિરાજમાન થાવ, કઈ સંભળાવું એમાં છે. પૂર્વે હૈલોચન નામે એક રાક્ષસ હતો, એને બ્રહ્મા પર તપસ્યા કરી, બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્મા કહે, હે હૈલોચન, માગવાની ઈચ્છા હોય તો મારી પાસે વરદાન માંગ. ત્યારે હૈલોચન કહે, હે બ્રહ્મા, તમે મારા ઉપર પ્રસન્ન થયા હો, એવું વરદાન આપો કે દ્વારકાધીશ કૃષ્ણ, એ કૃષ્ણનું મોત મારે હાથે થાય. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, હે હૈલોચન, કૃષ્ણ મહાન બળવાન, મહાન જાદુગરો, એ તારાથી માર્યો મરે? બ્રહ્મા કહે, કૃષ્ણને મારવાને માટે હું તને યુક્તિ બતાવું. બોરચડીના લાકડાની પેટી બનાવ, એ પેટીની અંદર કૃષ્ણને પૂરીશ એટલે કૃષ્ણનું મોત એ નક્કી થવાનું. હૈલોચન બોરચડીના લાકડાની પેટી બનાવી પોતાના મસ્તક પર લઈ દ્વારકાને રસ્તે રવાના થાય.
સાંભળી જાઓ, આપણે કૈલાભાઈ જો આવ્યા છે, અભિમાન્યુના પાટમાં મુનાભાઈને પાંચસો રૂપિયા બક્ષી.
હૈલોચન બોરચડીના લાકડાની પેટી બનાવી દ્વારકાને રસ્તે રવાના થાય. ભગવાન કૃષ્ણને ખબર પડે કે દુશ્મન દ્વારકા આવે. ભગવાન કૃષ્ણએ કપટ કરી અને બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કર્યું. હૈલોચનને રસ્તામાં સામા મળે કે હે બેટા હૈલોચન, અત્યારે તું ક્યાં જાય છે? ત્યારે હરિલોચન કહે, મારા નામને જાણનાર આપ કોણ છો? ત્યારે ભગવાન કૃષ્ણ કહે, હે હરિલોચન, તારા પિતાનો પુરોહિત, હું તારો ગુરુ, મારું નામ શ્યામ કરણ, અત્યારે તું ક્યાં જાય છે? હરિલોચન કહે, હે ગુરુ મહારાજ, મારો બાપનો મારનાર દ્વારકાધીશ કૃષ્ણ, કૃષ્ણને મારવાને માટે હું દ્વારકા જાઉં છું. ત્યારે ભગવાન કૃષ્ણ કહે કે હે હરિલોચન, કૃષ્ણ મહાન બલવાન, મહાન જાદુગરો, ઈ તારાથી માર્યો મરે. ત્યારે હરિલોચન કહે, હે ગુરુ મહારાજ, મારી પાસે બ્રહ્માની વરદાય પેટી છે, એ પેટીની અંદર કૃષ્ણને પૂરવું એટલે કૃષ્ણનું મોત એ નક્કી થવાનું. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, હે હરિલોચન, આ તે પેટી બનાવી, એ પેટીની અંદર કૃષ્ણ સમાશે કે નહીં એની તને ખાતરી છે? ત્યારે હરિલોચન કહે છે કે મેં કૃષ્ણને કોઈ દી જોયા નથી. ત્યારે ભગવાન કૃષ્ણ કહે કે હરિલોચન, મેં કૃષ્ણને જોયા, એ તારા જેવડા તારા જેવા આ પેટીમાં તું સમાઈ જા તો કૃષ્ણ આ પેટીમાં ચોક્કસ સમાઈ જાય. હરિલોચન પેટી નીચે ઉતારી ઢાંકણું ખોલી અને પેટીની અંદર ભૂઈ જાય. ભગવાન કૃષ્ણ લાગ જોઈ પેટીનું ઢાંકણું બંધ કરે. હરિલોચન પડકારો કરે કે હે ગુરુ મહારાજ, હવે પેટી તમે ખોલો. ભગવાન કૃષ્ણ પેટીને ખોલતા નથી. હરિલોચન બીજી વખત પડકારો કરે કે હે ગુરુદેવ, હવે પેટી તમે ખોલો. ત્યારે ભગવાન કૃષ્ણ હરિલોચનને કહે છે કે હે હરિલોચન, હું કોઈ બ્રાહ્મણ નથી, હું પોતે દ્વારકાધીશ કૃષ્ણ. કૃષ્ણનું નામ સાંભળતા હરિલોચનને ક્રોધ ચડે, પેટીને મારે છે લાત, ચારસો જોજન આકાશમાં ઉડાડે, ધર પેટી પૃથ્વી પર પડે. ભગવાને વિચાર કર્યો કે હરિલોચનમાં અજબ શક્તિ છે, કદાચ બીજી લાત મારે તો પેટી તૂટી જવાની અને મારું મોત એ નક્કી થવાનું. ત્યારે ભગવાન કૃષ્ણ પેટીની ઉપર ચૌદ બ્રહ્માંડનો ભાર રાખી દે. પેટી પોતાના મસ્તક પર લઈ દ્વારકાના રસ્તે રવાના થાય. પોતાના બેન કે સુભદ્રા, સુભદ્રાજીને પેટી સોંપે કે હે બેન સુભદ્રા, આ પેટી કોઈ દિવસ કોઈએ ખોલવાની નથી. ત્યારે સુભદ્રાજી વિચાર કરે કે મારો વીરો કૃષ્ણ કોઈ ચીજ મારાથી છુપાવતો નથી, તો આજે પેટીની અંદર એવી કઈ ચીજ છે કે કૃષ્ણ મારાથી છુપાવે? એક દિવસને સમયે સુભદ્રાને થયું કે લાવ પેટી ખોલું, પેટીની અંદર કઈ વસ્તુ મારી નજરથી હું નિહાળું. ત્યારે સુભદ્રાજી ઢાંકણું ખોલવા જાય પણ પેટીની અંદર અહિલોચનનો આત્મા એ ગુગળાય છે. સુભદ્રાજી ઢાંકણું ખોલતા સુભદ્રાજીને બગાસું આવે, આ બગાસાની સાથે અહિલોચનનો આત્મા ઈ સુભદ્રાના ઉદરમાં પ્રવેશ કરી જાય. અઢાર મહિના પૂરા થયા છતાં સુભદ્રાના ઉદરથી અહિલોચન જન્મ ધારણ કરતો નથી.
રાઘવભાઈ.
દિવસને સમયે પોતા વીરાને કૃષ્ણને કહે કે હે વીરા, હવે આ પીડા મારાથી સહન થતી નથી. ભગવાન સમજી ગયા કે દુશ્મન બેનના ઉદરમાં બાકે કરું છું. ત્યારે સુભદ્રાજી સામે બેસે, ભગવાન કૃષ્ણ સાત કોઠાની વાત કરે. પેલો કોઠો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ને છઠ્ઠો, છ કોઠાની વાત થાય. સુભદ્રાજીને પીડા શાંત થાય, નીંદરનું ઝોકું આવી જાય. ભગવાન કૃષ્ણ સાતમા કોઠાની વાત પડે, પણ સુભદ્રાજીનો હુંકારો મળતો નથી. હૈલોચનનો આત્મા સુભદ્રાના ઓદરની અંદર આ કોઠા વિદ્યા ભણે છે. સુભદ્રાને હોકારો ન મળતા હૈલોચનનો આત્મા અંદરથી પડકારો કરે કે હો મામા થવા. ભગવાન સમજી ગયા કે દુશ્મન છ કોઠાની વિદ્યા જાણી ગયો, હાથમાં કોઠો એક જ બાકી. હે ભાણે, હવે તું જન્મ ધારણ કર. ત્યારે હૈલોચન કહે, હે મામા, હાથમાં કોઠાની વાત મને પૂરી કરો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે કે હે ભાણે, જન્મ ધારણ કર. જન્મ ધારણ કર્યા પછી હાથમાં કોઠાની વાત હું તને પૂરી કરીશ. તો દાદા ધર્મ એ જન્મ ધારણ કર્યા પછી મામા કૃષ્ણએ હાથમાં કોઠાની વાત મારાથી છુપાવી. છ કોઠાની વિદ્યા અરે મારી માતા સુભદ્રાના ઓદરની અંદર શીખો છો. હવે મારી માતાની રજા લઈ, એની આજ્ઞા લઈ, એના આશીર્વાદ લઈ અને હમણાં જ આવી જાઉં. બહુ સરસ.